मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेलની આદેશ અનુસાર સુરત જિલ્લા પ્રભારી સચિવ અને મુખ્ય રાજે વેરા કમિશનર શ્રી राजीव ટોપનોના અધ્યક્ષસ્થાને સુરત શહેર જિલ્લામાં આવેલા બ્રીજો સહિત જાહેર સેવાઓની ઇમારતો શાળા કોલેજો આંગણવાડી સહિતના મકાનોની વર્તમાન સ્થિતિ ક્ષમતા વિશે સમીક્ષા બેઠક યોજાઈ હતી પ્રભારી સચિવ શ્રી શહેર જિલ્લામાં આવેલા બ્રીજો સરકારી ઇમારતોની સ્થિતિ વિશે વિવિધ વિભાગોના अधिकारियों પાસેથી विस्तृत माहिती मिळवी होती जिल्हा कलकत्ता कचरी खाते युजायली बैठकमा प्रभारी सचिवे કહ્યું કે કોઈ પણ બ્રિજ કે ઇમારતોના નિર્માણ સમયે ડિઝાઇનિંગ મુજબ બાંધકામનું ઇફેક્ટિવ મોનિટરિંગ થાએ તે જરૂરી છે કન્સ્ટ્રક્શન મોનિટરિંગ તેમજ બ્રિજના નિયત થયેલા आईआरसी કોડ પ્રમાણે ચકાસણી કરવા જણાવ્યું હતું દિલ્હી તથા હાઇવેના બ્રિજોમાં સર્ફેસ ડિઝાઇનિંગ પ્રમાણે સુપરવિઝન થાએ તે માટે અધિકારીઓને સૂચના આપી હતી રેલવે સ્ટેશન પર આવેલા ફૂટ ઓવર બ્રિજ નું સઘન ચેકિંગ હાથ ધરવા તેમજ જરૂર જણાય તો જે તે બ્રિજ નું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવા પણ જણાવ્યું હતું બેઠકમાં પાવર ઓફ પ્રેઝન્ટેશન દ્વારા સુરત મહાનગરપાલિકાએ અધિકારીઓએ પાલિકા હસ્તકના એકસો એકવીસ બ્રિજોના હેલ્થ કાર્ડ રિપોર્ટ બનાવવામાં આવ્યા છે હોવાની વિગતો આપી હતી તે સાથે બ્રિજ રિહેબિટેશન સ્કીમ હેઠળ સમયાંતરે રિપેરિંગ થતા હોવાનું અને હાલ કોઈ બ્રિજ જર્જરિત ન હોવાનું તેમણે કહ્યું હતું विभाग एक थी बे ब्रिजो जिला पंचायत सूरत नहर विभाग हस्तक न ब्रिजो काकरापार जमना कांठा नहर उकाई डाबा कांठा तापीपाड़ा विभाग हस्तक न ब्रिजो नी चकासनी पूर्ण करवामा आवी होवानी विगतो अधिकारियों ए आपी हती ब्यूरो रिपोर्ट सूरत